ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, શિવ ભક્તો, આજે હું તમને ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા કહી સંભળાવું છું, તો ધ્યાનથી સાંભળજો. 12 જ્યોતિર્લિંગમાં ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ એ 12મું સ્થાન ધરાવે છે. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લામાં વેરોલ નામના ગામમાં સ્થિત છે. આ ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગ તેમજ ધૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગના નામે પણ પ્રસિદ્ધ છે. મહેશ્વરના આ જ્યોતિર્મય સ્વરૂપના દર્શનનો સવિશેષ મહિમા છે. પુરાણમાં ઉલ્લેખ છે તે અનુસાર મહાદેવનું આ દિવ્ય રૂપ ભક્તોને સુરક્ષા પ્રદાન કરનારું છે, એટલે કે ભક્તોની રક્ષા કરે છે. તો શિવ ભક્તો, ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા આ પ્રમાણે છે. શિવ પુરાણની કોટી રુદ્ર સંહિતાના અધ્યાય 32-33માં ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથાનું વર્ણન મળે છે. શિવ મહાપુરાણમાં આ જ્યોતિર્લિંગનું ધુષ્મેશ્વરના નામે પણ વર્ણન મળે છે. તેમાં વર્ણિત કથા અનુસાર દક્ષિણ દેશમાં દેવગીરી નામના પર્વતની નજીક સુધર્મા નામનો બ્રાહ્મણ તેમની પત્ની સુદેહા સાથે નિવાસ કરતો હતો. આ શિવભક્ત દંપતીને ત્યાં શેર માટીની ખોટ હતી, એટલે કે તેની ઘરે બાળક ન હતું. આખરે સુદેહાએ જીદ કરી તેની જ બહેન ધુષ્મા સાથે સુધર્માના એટલે કે તેના પતિના બીજા લગ્ન કરાવ્યા. સાથે જ પતિને વચન પણ આપ્યું કે તે ક્યારેય તેની બહેનની ઈર્ષ્યા નહીં કરે. સ્વયં સુદેહાની આજ્ઞાથી જ ધુષ્માએ નિત્ય 100 પાર્થિવ લિંગ બનાવી તેની વિધિપૂર્વક પૂજા કરવાનું શરૂ કર્યું. શિવજીની કૃપાથી તેને સુંદર અને સદગુણી પુત્રની પ્રાપ્તિ થઈ. ધુષ્માનું માન વધ્યું અને તે સાથે જ સુદેહા ઈર્ષ્યાથી બળવા લાગી. યુવા અવસ્થાએ પહોંચતા જ ધુષ્માના પુત્રના લગ્ન થયા, પણ ત્યાં સુધીમાં સુદેહાની ઈર્ષ્યા એટલી વધી ચૂકી હતી કે તેણે એક રાત્રિએ ધુષ્માના પુત્રની હત્યા કરી દીધી અને પછી તેના ટુકડા કરી તેને એ જ તળાવમાં જઈને નાખી દીધા કે જ્યાં ધુષ્મા નિત્ય પાર્થિવ શિવલિંગનું વિસર્જન કરતી. બીજા દિવસે ઘરમાં રોકકળ મચી ગઈ, પણ ધુષ્માએ જરાય વિચલિત થયા વિના વિચાર્યું કે જેમણે પુત્ર આપ્યો હતો તે જ પુત્રની રક્ષા કરશે. આમ વિચારતા ધુષ્માએ પોતાના પુત્રને તળાવ કિનારે સજીવન જોયો, પણ ધુષ્મા તો વિષાદ અને હર્ષથી લાગણીથી જ પર હતી. ત્યારે ભક્ત વત્સલ મહાદેવ પ્રગટ થયા અને ધુષ્મા સાથે અનિષ્ટ કરનાર સુદેહાને મારવા ઘસ્યા. કહે છે કે ત્યારે ધુષ્માએ તેમને રોકી પોતાની મોટી બહેનને ક્ષમા કરવા પ્રાર્થના કરી. ધુષ્માની આ કરુણાથી પ્રસન્ન થઈ મહાદેવે તેને વરદાન માગવા કહ્યું. ત્યારે ધુષ્માએ ભક્તોની રક્ષાર્થે મહાદેવને ત્યાં જ વિદ્યમાન થવા પ્રાર્થના કરી. આખરે દેવાધિદેવ ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગના રૂપે ત્યાં જ બિરાજમાન થયા. તો શિવ ભક્તો, આવી હતી સુંદર ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગની પ્રાકટ્ય કથા. જો વિડીયો સાંભળવો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે. બધા શિવભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.